નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Job and Career Guide by Manisha. આજે મિત્રો આપણે આવી ગયા છીએ મુખ્ય સેવિકાની જે ભરતી બહાર પડી છે તેના વિશે આપણે છે એ વિડીયોમાં છે એ તેની તૈયારી વિશે ચર્ચા કરીશું. મિત્રો, કોઈ પણ પરીક્ષાની આપણે તૈયારી કરતા હોય તો તે પહેલાં આપણે તેના જૂના પેપરો છે એ એનાલિસિસ કરી લેવા જોઈએ કે તેના છે એ જૂના પેપરો છે તેના અંદર કઈ રીતે શું પ્રશ્ન પૂછાયા છે અને ક્યાંથી કેટલા પ્રશ્ન પૂછાવાની છે એ શક્યતા રહેશે. તો આપણે છે મિત્રો આ વિડીયોના અંદર આંગણવાડી પરિચય વિશે ચર્ચા કરીશું. પણ મિત્રો આપણે છે એ સમયાંતરે વિડીયોના અંદર છે એ જૂની પરીક્ષા જૂના પેપરો સોલ્વ કરીશું કે જે પરીક્ષામાં છે એ મુખ્ય સેવિકાની પરીક્ષામાં છે એ પૂછાયેલા છે. મિત્રો, વિડીયોને વધુને વધુ બહેનો સુધી શેર કરશો જેથી કરી અને તે લોકોને પણ આઈડિયા આવે કે ભાઈ પરીક્ષા છે તેના અંદર કઈ રીતે છે એ પેપરના અંદર છે એ પ્રશ્ન પૂછાતા હોય છે. કેમ કે આપણે છે એ ગાડરિયા પ્રવાહમાં તૈયારી કરીએ તો તેનું કોઈ આપણને રિઝલ્ટ મળતું નથી, પણ વ્યવસ્થિત રીતે આપણે સિસ્ટમેટિક તૈયારી કરીએ તો એનું આપણને રિઝલ્ટ મળે છે અને આપણે છે એ સારી એવી સફળતા છે એ ટૂંકા ગાળામાં મેળવી શકીએ છીએ. મિત્રો, હું છે એ 2014માં મુખ્ય સેવિકાની પરીક્ષા લેવાની હતી તેના પેપર 2015 અને 2017, ત્યારબાદ 2022માં મુખ્ય સેવિકાની પરીક્ષા આવી છે તેના પણ પેપર છે એ હું એક વિડીયો બનાવી અને તેના અંદર અપલોડ કરીશ. તે પહેલાં આપણે વાત કરીશું આંગણવાડી વિશે કે ભાઈ આંગણવાડી છે શું? આંગણવાડી આપણને એમ લાગે છે કે ખૂબ નાનો ટોપિક છે, પણ એમાંથી પણ આપણને પ્રશ્ન પૂછાવાની શક્યતા છે. વાત કરીએ મિત્રો તો કે ભાઈ આંગણવાડી પરિચય, તો કોઈ પણ દેશનો વિકાસ જો એ પોતાનો સારો એવો વિકાસ ઈચ્છે તો એના માટે છે એને તેના નાગરિકો છે એ સ્વસ્થ અને તંદુરસ્ત હોવા જોઈએ. લોકો જો સ્વસ્થ અને તંદુરસ્ત હશે તો વિકાસ છે એ તો ઓટોમેટિક થવાનો છે. એટલે કોઈ પણ દેશ પોતાનો સર્વાંગી વિકાસ ઈચ્છે છે અને આ વિકાસ માટે તંદુરસ્ત સ્વાસ્થ્ય એ પાયાની બાબત છે. નાના બાળકો અને તેની માતાઓ તથા કોઈ પણ વ્યક્તિ કે પછી તે કોઈ પણ ઉંમરનો હોય તેમની પહેલી જરૂરિયાત છે સ્વાસ્થ્ય અને સુખી જીવન. જો આપણું શરીર સારું હશે તો આપણે છે એ બધું કામ વ્યવસ્થિત રીતે કરી શકીશું, આપણે વ્યવસ્થિત કોન્સન્ટ્રેટ કરી શકીશું. સ્વાસ્થ્ય સારું હશે તો આપણે સારો કામ ધંધો કરી શકીશું, આપણે સારી એવી આજીવિકા મેળવી શકીશું અને આપણું જીવન છે એ સુખી રહેશે. આ ઉપરાંત તંદુરસ્ત સ્વાસ્થ્યની સાથે તંદુરસ્ત મગજનો પણ વિકાસ એટલો જ જરૂરી છે. જો આપણને પૂરતા પ્રમાણમાં આહાર, આરામ અને જરૂરિયાતો મળતી રહેશે તો આપણો જે મગજ છે એ મગજનો પણ ખૂબ એવો સારો વિકાસ થઈ શકશે. જો મગજનો સારો એવો વિકાસ થઈ શકશે તો આપણે છે બે સ્ટેપ આગળ વિચારીશું. અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ એઆઈ છે એ આ માણસથી પણ વધારે સ્પીડમાં કામ કરે છે. તો એઆઈ છે એની શોધ કરવા માટે પણ કોઈક વ્યક્તિને વિચાર આવ્યો હશે. જો એને એટલો સરસ વિચાર આવ્યો તો એણે એઆઈ છે એનું સંશોધન કર્યું અને આપણે છે એ સરળતાથી ચેટ જીપીટી છે કે એવો કોઈ પણ ગૂગલ છે કે તેના અંદર કોઈ પણ પ્રશ્ન પૂછે તો આપણને સરળતાથી આ જે યુટ્યુબ આપણે વાપરીએ છીએ તેના અંદર ઓનલાઈન કોચિંગ કરીએ છીએ એ પણ કોઈકની બુદ્ધિ, કોઈકના મગજનો સારા એવા વિકાસનું જ પરિણામ છે. તેને મજબૂત બનાવવા માટે પ્રાથમિક શિક્ષણ ખૂબ જ જરૂરી છે અને આ પ્રાથમિક શિક્ષણ છે એ આપણને આંગણવાડીમાંથી પૂરું પાડવામાં આવે છે. મિત્રો, ખાસ યાદ રાખી લેજો કે ભાઈ 1000ની વસ્તીએ એક આંગણવાડી હોય છે. આ પ્રશ્ન છે એ પૂછાઈ શકે એમ છે કે ભાઈ આંગણવાડી કેન્દ્ર છે એ કેટલા હજાર લોકોની વસ્તીએ હોય છે? તો કે ભાઈ 1000 લોકોની વસ્તી હોય તો ત્યાં એક આંગણવાડી કેન્દ્ર હોય છે. તેના અંદર બે બહેનો છે એ કામ કરતા હોય છે. એક બેન હોય છે કાર્યકર બેન અને બીજા હોય છે હેલ્પર બેન, તથા એક આશા વર્કર બેન પણ હોય છે જે આ બધી સ્વાસ્થ્યને લગતી અમુક માહિતી છે એ પહોંચાડે છે. આંગણવાડી છે એ ICDS અને આરોગ્ય વિભાગ દ્વારા નક્કી કરેલા કાર્યો કરે છે. ICDS છે તેના અંદર છે એ આંગણવાડીમાં છે એ ICDS અને આરોગ્ય વિભાગ દ્વારા જે આંગણવાડી વર્કર બેન છે, હેલ્પર બેન છે અથવા તો આશા વર્કર બેન છે એ ત્રણેય સંકલનમાં રહીને કામ કરે છે. પણ મેઇન રોલ છે એ આંગણવાડી વર્કર અને હેલ્પર બેનનો હોય છે. આશાનું પૂરું નામ છે એ એક્રેડિટેડ સોશિયલ હેલ્થ એક્ટિવિસ્ટ છે. આશા વર્કર બેન છે તેનું નામ શું છે? તો કે ભાઈ accredited social health and activist છે એ આશા વર્કર બેનનું નામ છે. પ્રધાનમંત્રી દ્વારા આંગણવાડીને નંદ ઘર નામ આપવામાં આવ્યું છે. આપણા પ્રધાનમંત્રી છે એ મોદી સાહેબ દ્વારા આંગણવાડીને શું નામ આપવામાં આવ્યું છે? તો કે ભાઈ નંદઘર. નંદઘર છે એ શું કામ નામ આપવામાં આવ્યું? તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે તેમનો ઉછેર છે એ માતા યશોદા અને નંદ બાબા દ્વારા કરવામાં આવ્યો હતો. એટલે નાનું બાળક છે એ 6 વર્ષ સુધીનું થાય ત્યાં સુધી આ છે એ નાના બાળકોને આપણે આંગણવાડીએ મોકલીએ છીએ અને ત્યાં એનો વ્યવસ્થિત રીતે એને આહાર, એને રમતો રમાડવામાં આવે છે, એને નાની નાની બાબતો છે એ રમતના સ્વરૂપમાં એને સારું સિંચન કરવામાં આવે છે. એટલે ભાઈ નંદઘર છે એ આંગણવાડીને નામ આપવામાં આવ્યું છે. આ અંતર્ગત ભારત સરકાર દ્વારા ઈસવીસન 1947માં નવી દિલ્હી ખાતે સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયની સ્થાપના કરવામાં આવી હતી. મિત્રો, પરિવાર કલ્યાણ મંત્રાલયની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો કે 1947માં. આપણો દેશ ક્યારે આઝાદ થયો? તો કે 1947માં આઝાદ થયો અને નવી દિલ્હી ખાતેથી સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા છે એ સ્થાપના કરવામાં આવી હતી. મહિલા અને બાળ વિકાસ મંત્રાલયને વર્ષ 1985માં માનવ સંસાધન વિકાસ મંત્રાલયના એક વિભાગ તરીકે શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 2006થી છે એ અલગ મંત્રાલય તરીકે છે એ તેને કાર્યરત છે. 1985માં માનવ સંસાધન વિકાસ મંત્રાલય સાથે છે એ આ કાર્ય કરતું હતું, પણ 2006માં છે એ તેને અલગ કરી દેવામાં આવ્યું છે. મિત્રો, આગળ આપણે ચર્ચા કરીશું કે ભાઈ આંગણવાડીનો પરિચય તો આપણે ટૂંકમાં મેળવી લીધો, પણ આપણે એ બાબતની ચર્ચા કરીશું કે ભાઈ આંગણવાડી છે તેમાં તો બહેનો કામ કરે છે, મહિલા અને બાળ વિકાસ વિભાગ જ એ છે એનું નામ છે, પણ બંધારણના અંદર છે મહિલા અને બાળકો માટે છે એ અલગ જોગવાઈ છે એ કરવામાં આવેલી છે. તો તેની આપણે ચર્ચા કરીશું. આપણું બંધારણ છે તેમાં નાગરિક છે તેના મૂળભૂત અધિકારો છે, તેની ફરજો છે, એ બધી જ બાબતો છે એમાં ઉલ્લેખ કરવામાં આવેલો છે. તેમાં મહિલા અને બાળકો માટે છે અલગ છે એ જોગવાઈ કરવામાં આવેલી છે. તો કે બંધારણના અનુચ્છેદ 15 અંતર્ગત સ્ત્રીઓ અને બાળકો માટે હકારાત્મક રક્ષણ સંબંધિત વ્યવસ્થા, ફક્ત લિંગ આધારિત ભેદભાવ નહીં તેવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો ભાઈ અનુચ્છેદ 15 અંતર્ગત સ્ત્રીઓ અને બાળકો માટે છે એ લિંગ ભેદ આધારિત નહીં, એટલે કે ભાઈ કોઈ ભેદ નહીં કે ભાઈ આ પુરુષ છે કે આ સ્ત્રી છે, આ દીકરો છે કે આ દીકરી છે, એવી રીતે તેના સાથે કોઈ પણ પ્રકારનો લિંગ ભેદ કરવામાં આવશે નહીં અનુચ્છેદ 15 અંતર્ગત. અનુચ્છેદ 16 અંતર્ગત રોજગારીની બાબતમાં લિંગ આધારિત ભેદભાવ નહીં, એટલે કે કોઈ રોજગારીની બાબત, નોકરી ધંધાની બાબતમાં છે એ મહિલાને પણ એટલી તક આપવામાં આવશે અને પુરુષને પણ એટલી જ સમાન તક આપવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે પહેલાં પોલીસ છે કે કોઈ એડવોકેટ છે, તો એવા બધા અમુક ફિલ્ડ છે, આર્મી છે, તો એના અંદર આપણને પુરુષો જ વધારે જોવા મળતા હતા, પણ હવે એવું રહ્યું નથી. હવે મહિલા પણ આ બધી બાબતોમાં અગ્રેસર છે એ આવી ગઈ છે. ત્યારબાદ આપણે વાત કરીશું મૂળભૂત અધિકારો ભાગ 3માં આપવામાં આવેલા છે. હવે તેમાં અનુચ્છેદ 21A ખૂબ મહત્વનો મિત્રો આ અનુચ્છેદ છે 21A. તેના અંદર છે એ અનુચ્છેદ 21 એના અંદર છે મિત્રો 6થી 14 વર્ષની ઉંમરના બાળકોને નિઃશુલ્ક અને ફરજિયાત શિક્ષણ આપવામાં આવશે. ખાસ યાદ રાખી લેજો મિત્રો, અનુચ્છેદ 21A અંતર્ગત 6 વર્ષથી લઈ અને 14 વર્ષની ઉંમર સુધીના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવામાં આવશે. અનુચ્છેદ 23 અંતર્ગત મનુષ્ય વેપાર તથા બળજબરીપૂર્વક મજૂરી પર પ્રતિબંધ, એટલે કે કોઈ વ્યક્તિ એવું છે કે ભાઈ તેને એ કામ નથી કરવું અથવા તો તેની ઈચ્છા નથી, તો તેના પાસે બળજબરીપૂર્વક કોઈ પણ કામ કરાવવામાં આવશે નહીં. અનુચ્છેદ 24. અનુચ્છેદ 24 અંતર્ગત કોઈ પણ કારખાના, ખાણનું ખોદકામ અથવા જોખમી સ્થળો પર નિર્માણ કાર્ય કે રેલવેમાં 14 વર્ષથી નાની વયના બાળકો પણ રાખવા પર પ્રતિબંધ. 14 વર્ષથી નીચેની ઉંમરના બાળકો છે તે લોકોને છે એ જોખમી કાર્યો માટે રાખવામાં આવશે નહીં. જો જોખમી કાર્યો પર એને રાખવામાં આવે તો તે લોકો ઉપર છે એ કાયદેસરની કાનૂનન જે પણ કાંઈ કાર્યવાહી છે એ તેના ઉપર કરી શકાશે.
ત્યારબાદ આગળ મિત્રો આપણે ચર્ચા કરીશું અનુચ્છેદ 39A. અનુચ્છેદ બંધારણના અનુચ્છેદ 39A અંતર્ગત પુરુષ અને સ્ત્રી નાગરિકને આજીવિકા માટે પૂરતા સાધનો મેળવવાનો સમાન અધિકાર. એટલે કે જેટલા અધિકારો પુરુષને આપેલા છે એટલા જ અધિકારો છે એ સ્ત્રીઓને આપેલા છે. બંને પોતપોતાની આજીવિકા માટે સાધનો મેળવવાનો સંપૂર્ણતઃ હક અને અધિકાર ધરાવે છે. આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ, માનવ ગરિમા છે એ યોજના અંતર્ગત છે એ મહિલાઓને પણ કોઈ પણ ટ્રેનિંગ લીધેલી હોય, પાર્લરની લીધેલી હોય તો તેને કીટ મળે છે. તો એવી જ રીતે પુરુષોને પણ કોઈ છે એ હેર કટિંગનું કે એવો કોઈ બિઝનેસ શરૂ કરવો હોય તો તે લોકોને પણ સરકારશ્રી તરફથી છે એ સહાય આપવામાં આવે છે. એટલે આવી રીતે પુરુષ અને સ્ત્રી નાગરિકોને આજીવિકાના પૂરતા સાધનો મેળવવાનો સમાન હક અને અધિકાર છે. આપણા બંધારણના અંદર મહિલાઓને પણ સમાન હક આપેલા છે અને પુરુષને પણ સમાન હક આપેલા છે. બંનેને પૂરતા હક અને અધિકારો આપેલા છે. અનુચ્છેદ 39D. અનુચ્છેદ 39D અંતર્ગત પુરુષ અને સ્ત્રી બંને એક સરખા કામ માટે સમાન કામ સમાન વેતન. એટલે કે માનો કે હું પોલીસ તરીકે નોકરી કરું છું તો મને મહિને જે 25,000 રૂપિયા પગાર મળે છે એટલો જ પગાર છે કોઈ પુરુષ નોકરી કરે છે તો તેને પણ મહિને 50,000 મળશે પગાર. જ્યારે કોઈ સ્ત્રી નોકરી કરે છે તો એને પણ મહિને 25,000 રૂપિયા જ પગાર મળવા પાત્ર થશે. અનુચ્છેદ 39D અંતર્ગત પુરુષ અને સ્ત્રી બંનેને સરખા કામ માટે સમાન વેતન ચૂકવવામાં આવશે. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો ભાગ 4ના અંદર મિત્રો આ બધી બાબતો, બંધારણના અંદર આ બધી બાબતોનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. અનુચ્છેદ 39E અંતર્ગત પુરુષ અને સ્ત્રી કામદારોના આરોગ્ય અને શક્તિનો બાળકોની કુમળી વયનો દુરુપયોગ ન થાય અને આર્થિક જરૂરિયાતના કારણે તેમની ઉંમર કે શક્તિ અનુકૂળ ન હોય તેવા સંજોગોમાં જોડાવાની ફરજ પાડી શકાશે નહીં. તો કે ભાઈ, પુરુષ અને સ્ત્રી આરોગ્ય અને શક્તિની બાબતમાં છે એ અલગ અલગ છે. પુરુષ પાસે છે એ કામ કરવાની, સખત કામ કરવાની ક્ષમતા વધારે છે, જ્યારે સ્ત્રી પાસે તે ઓછી છે. પણ આર્થિક જરૂરિયાતના કારણથી આપણે જાણીએ છીએ સૌ કે ભાઈ આપણે અત્યારે તો ફૂલ ડોઝર, જેસીબી ને એવું બધું આવી ગયું છે, પણ પહેલાં આવું સુવિધા નહોતી. તો જ્યારે માણસો મકાન બનાવતા ત્યારે પાયા ખોદતા, તો ત્યારે મહિલા અને પુરુષો બંને કામ કરતા હતા. પણ તે કામના અંદર અત્યારે આપણે જોઈએ છીએ તો કે ભાઈ, રોડ રસ્તાના કામ ચાલુ હોય તો તેમાં ડામરના કામ માટે મહિલા અને પુરુષ બંને કામ કરતા હોય છે. તો અમુક ભારે કામ આવે છે એ મહિલાઓ પાસે કરાવવામાં આવતા નથી, એ ફક્ત ને ફક્ત પુરુષ જ કરે છે. તો આવી રીતે કોઈ પણ ભારે કામ કે એની ઈચ્છા નથી તો તેના પાસે આ કામ કરવા માટે કોઈપણ પ્રકારની બળજબરી કરી શકાશે નહીં. અનુચ્છેદ 39 એ, સમાન ન્યાય અને મફત કાયદાકીય સહાય. એટલે કે ભાઈ સમાન ન્યાય કે ભાઈ તેમને છે એ ન્યાયની બાબતમાં છે એ તે લોકોને વંચિત રાખી શકાશે નહીં. મફત કાનૂની સહાય અંતર્ગત ફ્રી સેવા કાનૂની સત્તામંડળ અંતર્ગત મફત કાનૂની સહાય આપવામાં આવે છે. કોઈ તમને કાયદાકીય માર્ગદર્શન અથવા તો વકીલની જરૂરિયાત હોય તો તેના માટે તમને છે એ સરકારશ્રી તરફથી આ સહાય છે એ ફ્રીમાં પૂરી પાડવામાં આવે છે. અનુચ્છેદ 42, કામની ન્યાયી અને માનવીય શરતો અને પ્રસૂતિ રાહત. એટલે અનુચ્છેદ 42 અંતર્ગત જ્યારે મહિલા છે એ કોઈ નોકરી કરે છે તો તેને મેટર્નિટી લીવ આપવામાં આવે છે 6 મહિના સુધીની, કે ચાલુ પગારે રજા આપવામાં આવે છે કે ભાઈ આ પરિસ્થિતિના અંદર છે એ નોકરી ના કરી શકે, નાના બાળકને માતાની જરૂરિયાત હોય તો તેના માટે છે એ અનુચ્છેદ 42 અંતર્ગત માનવીય શરતો અને પ્રસૂતિ સહાય છે તે તેને આપવામાં આવે છે. અનુચ્છેદ 45, રાજ્ય 6 વર્ષની ઉંમર સુધીના બાળકો માટે વિનામૂલ્યે અને અનિવાર્ય શિક્ષણની વ્યવસ્થા કરશે. જો મિત્રો, શિક્ષણ અને સ્વાસ્થ્યની જવાબદારી છે એ રાજ્ય સરકારશ્રીની છે. પછી રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, તો અનુચ્છેદ 45 અંતર્ગત રાજ્ય 6 વર્ષની ઉંમર સુધીના બાળકો માટે વિનામૂલ્યે શિક્ષણ. આંગણવાડીમાં આપણે જઈએ છીએ તો આપણા પાસેથી કોઈ પણ પ્રકારનો ફી કે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. સરકારશ્રી આપણને છે એ વિનામૂલ્યે શિક્ષણ છે એ પૂરું પાડે છે. હવે વાત કરીશું ભાગ 4 એ, મૂળભૂત ફરજો, કે નાગરિકની કઈ કઈ મૂળભૂત ફરજો છે. તેમાં આવશે 51 એ ઓબ્લિક ઈ અંતર્ગત ભારતના દરેક નાગરિકને સ્ત્રીઓના ગૌરવને અપમાનિત કરે તેવા વ્યવહારો તજી દેવાની ફરજ છે, મૂળભૂત ફરજ છે. એટલે કે આપણે સ્ત્રી, કોઈ પણ પુરુષ અથવા તો કોઈ પણ વ્યક્તિ છે એ સ્ત્રીની ગરિમા હણાય, એની ઈચ્છા વિરુદ્ધ એને શારીરિક, માનસિક કે આર્થિક કોઈ પણ પ્રકારની નુકસાની પહોંચે એવું વર્તન કરવાનું નથી, એ તેની નૈતિક ફરજ છે. આ મૂળભૂત જે ફરજો છે તેમાં આ બાબતનો છે એ ઉલ્લેખ કરવામાં આવેલો છે. 51 એ કે માતા પિતા અથવા વાલીની ફરજ રહેશે કે 6થી 14 વર્ષ દરમિયાન પોતાના બાળકને શિક્ષણ પૂરું પાડે. જો 0થી 6 વર્ષનું બાળક છે તેની બધી જ મેડિકલની જરૂરિયાતો છે એ આપણે સરકારી દવાખાનામાંથી પૂરી પાડવામાં આવે છે. 3 વર્ષથી 6 વર્ષ, 3 વર્ષથી લઈ અને 6 વર્ષ સુધીના બાળક છે તેને આંગણવાડી કેન્દ્રમાં રાખવામાં આવે છે. પણ 6 વર્ષથી લઈ અને 14 વર્ષ સુધીના બાળકને મફત છે એ શિક્ષણ આપવામાં આવે છે. તો તેના માતા પિતા અને વાલીની ફરજિયાતપણે ફરજ છે કે એ પોતાના બાળક છે તેને સ્કૂલે મોકલે અને એને છે શિક્ષણ પૂરું પાડે. અનુચ્છેદ ભાગ 9 પંચાયત, અનુચ્છેદ 243 ડી, દરેક સ્તરની પંચાયતમાં પ્રત્યક્ષ ચૂંટણીથી ભરાતી બેઠકોમાં મહિલાઓ માટે ઓછામાં ઓછી એક તૃતીયાંશ બેઠકો અનામત રાખવાની રહેશે. જો પંચાયતના અંદર પણ મહિલાઓ માટે છે એ એક તૃતીયાંશ બેઠકો છે એ અનામત રાખવાની છે, એ જોગવાઈ કરવામાં આવેલી છે. અત્યારે રાજકારણની બાબતમાં પણ મહિલાઓ છે એ આપણને અગ્રેસર છે, એ સારા એવા હોદ્દા ઉપર છે એ આપણને જોવા મળે છે. મને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો કે અત્યારે આપણા મહિલા અને બાળ મંત્રી કોણ છે. વાત કરીશું મિત્રો અનુચ્છેદ 243 ડી, દરેક સ્તરની પંચાયતોમાં અધ્યક્ષ પદની કુલ સંખ્યાના ઓછામાં ઓછી એક તૃતીયાંશ બેઠકો મહિલા માટે અનામત રાખવી. ભાગ 9 એ નગરપાલિકા, અનુચ્છેદ 243 ટી/3 અંતર્ગત દરેક નગરપાલિકામાં પ્રત્યક્ષ ચૂંટણીથી ભરાતી બેઠકોમાં એક તૃતીયાંશ બેઠકો મહિલા માટે અનામત રાખવાની રહેશે. અનુચ્છેદ 243 ટી ડી 4 અંતર્ગત દરેક નગરપાલિકામાં અધ્યક્ષની પદોની કુલ સંખ્યાના ઓછામાં ઓછા એક તૃતીયાંશ બેઠકો મહિલા માટે અનામત રાખવાની રહેશે. એટલે કે રાજકારણની બાબતમાં મહિલાઓ માટે એક તૃતીયાંશ બેઠકો છે એ ફરજિયાતપણે અનામત રાખવાની છે તેવી બાબત આપણને જણાવવામાં આવેલી છે. મિત્રો, મુખ્ય સેવિકા માટે આ ખૂબ મહત્ત્વનો અને ઉપયોગી વિડીયો છે. મિત્રો, વધુને વધુ લોકો સુધી શેર કરશો. આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવતી હશે. મારા પાસે જે પણ કંઈ માહિતી છે એ હું આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. ધન્યવાદ.